તો ધૂળમાં હનુમાનજી દાદોય બેઠો હતો, હે, કે ધૂળમાં ધામા નાખ્યા અંજનીના જાયા, એક જ જન્મો અંજનીનો જાયો, જેને રામને ઋણી રાખ્યા મારા વાલા. હે, રામચંદ્ર ભગવાન જેવા ભગવાન હતા ને, એને એને ઋણી રાખ્યા, એનું ઋણ ન ચૂકવી શક્યા. એટલે જ કીધું મહાપુરુષોએ કે એક જ જન્મો અંજનીનો જાયો, જેને રામને ઋણી રાખ્યા, હે, ધૂળમાં ધામા નાખ્યા મારા વાલા. એટલે જીવનમાં કોઈ દી તમારે ઘમંડ કરવો નહીં મારા વાલા. તમે ગમે ત્યાં પગી જાઓ, રહેવાના તો અહીંયા પૃથ્વી માથે જ છો મારા વાલા. હે, તમે છે ને મારા કલેજાઓ અમીર સબો, અમર નથી. અમર રાજા રાવણ જેવોય ન રહ્યો, રામ કૃષ્ણ જેવાય અમર ન રહ્યા, હે, બલિ જેવો બેભાન થઈ ગયો એ અમર ન રહ્યો, સિકંદર જેવો અમર ન રહ્યો, તો આપણે ક્યાંય અમર છે નહીં. એટલે મારા વાલા, અમારે ભજનની વાણીમાં કીધું ને, અમર બીજક, હે, અમર આસનને અમર બીજક. અમર શું છે? તમારું નામ. નામ સમોવર કોઈ નહીં મારા વાલા. નામ છે ને એ જ અમર છે. મારું નામ છે આ મનહરસિંહ, હે, એટલે મને હું આ અત્યારે અમારો વિષય છે, મીડિયા બનાવું છું બ્લોક, એટલે પબ્લિક મને ઓળખશે તો શેનથી ઓળખશે? મારા નામથી મારા વાલા. એટલે નામ છે ને એ જ જગતમાં મેન છે. અને નામ એવા જ ગુણ, પાછા ગુણ હોવા જોવે મારા કલેજા, નકરું નામનું મહત્ત્વ નથી. નામ હોય એવા પાછા કામ કરો તમે જગતમાં, એવા સારા કામ કરો તો નામ ક્યાંક સારું થાય. પછી ન કરવાના કરીને વયા જાવ, એવું નથી કરવાનું મારા કલેજા. કરવા જેવા તો લાટ કામ છે જગતમાં. જગતમાં જો કરવા હોય ને તો તો અનેક કામ છે.